રાધનપુર ખાતે રાધનપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્યને કોંગ્રેસના નેતાએ રઘુભાઈ દેસાઈ દ્વારા નવા વર્ષના કાર્યકર્તા સાથે મુલાકાત સાથે આવનાર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીને લઈ કાર્યકર્તા સાથે મીટિંગ રણનીતિ નક્કી કરવા માટે જિલ્લા પંચાયત સીટ વાઇઝ. પાટણ જિલ્લાના રાધનપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય કોંગ્રેસ આગેવાને રઘુભાઈ દેસાઈ દ્વારા રાધનપુર ખાતે આવેલ તેમના નિવાસ સ્થાને રાધનપુર વિધાનસભાના કોંગ્રેસના આગેવાનો સાથે અને કાર્યકર્તા સાથે નવા વર્ષની શુભકામના મુલાકાત સાથે આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીને લઈ જિલ્લા પંચાયતની સીટ વાઇઝ કાર્યકર્તા સાથે મીટિંગ કરવામાં આવી. આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત કોંગ્રેસ કબજો કરે તેની રણનીતિ નક્કી કરવા, કેવા ઉમેદવારો ઉતારવા અને કયા મુદ્દાને લઈ લોકો સામે જવું તેવી અનેક બાબતોની ચર્ચા કરી. આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત કોંગ્રેસની બને તે માટે જિલ્લા પંચાયતની સીટ પરમાણી કાર્યકર્તા સાથે આયોજનબદ્ધ મીટિંગ કરવામાં આવી.
રાધનપુર અને ગુજરાતના બધા જ ભાઈઓ તથા બહેનોને દિવાળીની શુભકામનાઓ અને નવા વર્ષમાં આપની સુખ સંપત્તિમાં વધારો થાય, સારું સ્વાસ્થ્ય મળે અને સારા નાગરિક તરીકે, ભારતના દેશના નાગરિક તરીકે સારી સેવાઓ કરીએ અને હળી મળીને કોમી એકતા સાથે રહીએ તેવી બધાને શુભકામના પાઠવું છું. હાલની જે પરિસ્થિતિ ગુજરાતની જોતા અતિશય વરસાદના કારણે સાતલપુર, રાધનપુર અને સમી વિસ્તારને ખૂબ જ મોટું નુકસાન થયું છે. હજુ પણ ખેતરોમાં પાણી ભર્યા છે. સરકારે તાત્કાલિક કોઈ સહાય આપી નથી. સરકારમાં મુખ્યમંત્રી વગર આખું મંત્રીમંડળ જ્યારે બદલાયું હોય ત્યારે પ્રજાને ખબર પડે કે સરકાર નિષ્ફળ ગયેલી છે અને આ ખેડૂતોને કોઈ પણ વ્યવસ્થાઓ મળી નથી. ત્યારે નવા જે મંત્રીમંડળમાં બેઠેલા મિત્રોને પણ અભિનંદન આપું છું અને સાથે કહું છું કે તમારા માથે જવાબદારી છે ત્યારે સ્પેશિયલ પેકેજ આપીને આ વિસ્તારમાં, ગુજરાતમાં જ્યાં જ્યાં વધારે વરસાદના લીધે ખેડૂતોને ખૂબ જ જાનમાલનું નુકસાન છે અને પાકનું નુકસાન છે, તો એમને સ્પેશિયલ પેકેજ આપીને એમની વ્યવસ્થાઓ થાય એવી સરકાર જોડે અને મુખ્યમંત્રી સમક્ષમાં મારી માગણી પણ મૂકું છું અને નવા વર્ષમાં ખૂબ બધાના અભિનંદન પણ પાઠવું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.